જય ગૌ માતા. આજે તારીખ 29-11-2025ના રોજ ગૌલોકવાસી વસંતબેન ચમનલાલ હિરપરાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે જામનગરથી ભાર્ગવભાઈ હિરપરા તથા ચમનલાલ હિરપરાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ "પૂરણધામ વૃદ્ધાશ્રમ & ગૌશાળાના વડીલોને સવારનો ગરમાગરમ ચા નાસ્તો કરાવ્યો તથા વૃદ્ધોને જરૂરિયાત મુજબની દવાઓ ડોક્ટરની સલાહ મુજબ અર્પણ કરવામાં આવી. જય ગૌ માતા, જય ગોપાલ.